છે અમે જામનગર મસ્તીનો 150 રૂપિયાનો ચાંદલો કરીને પંચર પડી ગયું હતું ગાડીમાં, તો પંચર હંધાયું ને હવે જાય છે જામનગર, થોડુંક કામ છે. બાકીનો બ્લોગ આપણે આગળ જોવું. બાકી બ્લોગ તો સવારે જ ચાલુ કરશે ભાઈ, અત્યારે આ બધું બનાવી આગળ જોતા રહ્યો, બ્લોગ સવારે જ ચાલુ થશે, બરોબર? જોઉં શું થાય શું થાય. અમારા આશીષભાઈ લઈ નાખ્યો છે S24 ultra.
હા ભાઈ, ન્યુ એડિટ.
કેટલાનો પડ્યો ભાઈ? નવો લીધો?
ખાલી 1.5 લાખ નો ભાઈ.
ઓહો, નવો લીધો તો?
લીધો નવે નવો.
ઓલો ક્યાં જૂનો?
આવી ગયો ને.
હવે આઈફોન ક્યાંથી લેવાનો?
કાલ લેવા જાવો હવે.
કાલે ફાઇનલ હે? ભલે હાલો. તો ભાઈ આપણે મસ્ત મજાનું કેક લઈ લીધું છે. હવે જાય છે આપણે ગોવર્ધન હોટલ, ત્યાં જઈને કાપશું, બરોબર છે. કેક તો લઈ લીધું પણ આના ભેગું હે ને ચાકુ નથી આવી કાપવાની. એ ભાઈ કે અમારા કઈ કે ચાકુ નથી. મેં તો થયું ભાઈ હવે કેક તો દઈ દઉં. એક તો આમ રાતે 12:30 વાગે ભાઈ કેક જડ્યું એ સારું કહેવાય. અત્યારે જડે નહીં ક્યાંય, એક જગ્યાએ ખુલી હતી જઈ દે ભાઈ. આ ટાઈમ જોઈ ગયો, રાતના 12:30 વાગ્યા ભાઈ, જડ્યું એ સારું કહેવાય. તો ભલે હાલો હવે કાપી નાખી, બીજું શું હોય. તો ભાઈ સાંજના વાગી ગયા છે 6. આજે ભાઈ બ્લોગ બનાવવાનો ટાઈમ જ ના મળ્યો, કેમ કે ભાઈ આપણે કાલ રાતનો એટલો ઉજાગરો હે ને ભાઈ, આખી રાતનો, ને આજે આખો દિવસ સૂતા નથી ને, સવારના ઝોલા જ આવે છે અને હજી ઝોલા જ આવે છે, બરોબર. એવી કરી છે કાલનો ઉજાગરો બહુ નડ્યો આજે. આજે આપણે લઈને આવ્યા હતા કાર, કેમ કે ભાઈ બાઇક તો હતી નહીં આપણી પાસે. એક બાઇક ભાઈ લઈ ગયો, એક બાઇક પપ્પા લઈ ગયા, આપણે લઈ આવ્યા છીએ કાર. અત્યારે આપણે અત્યારે સાઈડ ઉપર કામ ચાલુ છે, બસ હવે છૂટવાનો ટાઈમ જ છે, ઘરે જાશું અને મસ્ત મજાની નીંદર કરશું, પછી ગાડી પાટે ચડશે. હવે આજે બ્લોગ કન્ટિન્યુ નહીં થાય, જે હશે એ કાલનું જ હશે. વર્કઆઉટમાં મેળ આવ્યો નથી આજે, કેમ કે ભાઈ આખી રાતનો ઉજાગરો, સવારે પણ સૂતા નથી અને આખો દિવસ પણ નથી સૂતા. તો હવે રાત્રે ઘરે જઈને શું થાય સવારે હવે ખબર નથી, ઉઠાય નહીં ઉઠાય જોયું જાય, જે થાય બીજું હું, બરોબર છે. મળી તમને કાલે. હા હા, બહુ નીંદર હદ વગરના. એકવાર તો હું ગાડીમાં સૂઈ ગયો તો પાછો ઉઠવું પડ્યું, કેમ કે આમાં અવાજ ના આવે ક્યાંયથી, ગરમી જ થાય ને. આજે તો બફારો એવો છે, ગરમી એવી છે બારે હદ વગરની. આવું ચોમાસું છે તોય બહુ ગરમી થાય હદ વગરની. ભલે બીજું હું મળી કાલે. આજે બ્લોગ કન્ટિન્યુ નહીં થાય, જોતા રહ્યો કાલે શું થાય.
The next day.
ભાઈ, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. વાગી ગયા છે સવારના 9:30. આપણે આવી ચૂક્યા છીએ આપણી સાઈડ ઉપર. અહીંથી થોડોક માલ લઈ જવાનો છે, એક્ટિવામાં તો ભરી જાય અહીંથી. આજે આપણી સાઈડ જોઈ લ્યો તમે ભાઈ. હા હા, એક નંબર દેખાડી છે તમને પહેલાં એ. હવે સ્લેબ લગાડવાની છે, કાલે લગાડતા હતા, હવે આજે બીજી સાઈડે જવાનું હતું, અહીંયા કરી આવી, પછી કાલે પાછા આપણે અહીંયા આવી જઈશું. તો ચાલો, માલ બાલ ભરી નીકળી સાઈડ ઉપર. તો ભાઈ, ગાડી આપણી લોડ થઈ ગઈ છે. આ મશીન લેવાનું હજી બહાર રાખશે બધું. એટલે બાવળિયા તો ફૂલ લોડ કઈ રીતે છે? આ પાછળ આટલું રાખ્યું ને આગળ હજી એટલું, અને હજી ભરે છે પાછો. તો ભાઈ, અત્યારે આપણે જાય છીએ એટીએમ પૈસા કાઢવા અને એક્ટિવા લઈને નીકળી ગયા છીએ મસ્ત મજાની સાઈડ ઉપરથી. અત્યારે છે આપણે તિરુપતિ બાજુ. આ એરિયામાં ભાઈ એક દી કાંઈ નહોતું. આ સાઈડ જે બધી આ મોટી મોટી દુકાનો દેખાય ને, અહીંયા ખાલી વાડી હતા. તે દી હું આ બાજુ રખડું, તે દી અમારે અહીંયા જ કામ ચાલે છે, બરોબર. કાંઈ એટલે કાંઈ નહોતું. આ રસ્તા આવા નતા, હાવ બેકાર ખાડા ખડબા વાળા રસ્તા હતા, કાંઈ હારવટ નથી. અને અત્યારે જોઈ લ્યો તમે ખાલી એરિયો એક નંબર બની ગયો છે ભાઈ. આપણે આવી ગયા છીએ ભાઈ બરોડાના એટીએમમાં. આવી ગયા છે ભાઈ. તો ભાઈ, જામનગરમાં પડી ગયો છે મસ્ત મજાનો વરસાદ અને હું વ્યૂ છે ભાઈ અત્યારે ખાલી ચેક કરો. ગજબનો વ્યૂ યાર, હદ વગર. આપણે ગયા હતા ભાઈ નાસ્તો કરવા, નાસ્તો કરીને પાછા આવી જાય. હવે જાય છે આપણે સાઈડ ઉપર. તો ભાઈ, હું અત્યારે નીકળી ગયો છું આપણી R1 લઈને વાળ કપાવવા. ભાઈ, અત્યારે રાતના વાગી ચૂક્યા છે કંઈક 8, 8:30 જેવું થયું છે. અત્યારે આપણે આવી ગયા છીએ સુમસાન રસ્તો. ભાઈ, આ જોઈ લ્યો, આહા, જંગલ જેવું બે સાઈડ. આ રસ્તો છે આપણે જે સવારે ઓલા રનિંગ કરવા આવ્યા હતા ને જે પહેલા બ્લોગમાં, આ ઈ રસ્તો છે ભાઈ. સવારમાં આવું જ અંધારું હોય, તો હું મોડો આવું થોડોક, એટલે અંધારું થઈ ગયું થોડો, એટલે વાંધો ના આવે ભાઈ રનિંગમાં. તો રનિંગ હમણાં બંધ કરી દીધી, રેસ્ટ લઈ લીધો છે થોડોક. અત્યારે આપણે જાય છીએ વાળ કપાવવા, પછી આપણે જાશું જામનગર નાસ્તો કરવા, બરોબર. આજે કંઈ ઘરે જમવાનું છે જ નહીં, બહાર જમવું છે. તો પેલે વાળ કપાવતા આવી, પછી જાય નાસ્તા પાણી કરી જામનગરમાં આટો મારી દેખાડું તમને આગળ શું થાય છે. તો ચાલો કન્ટિન્યુ. અત્યારે આપણે જઈએ છીએ જામનગર કંઈક નાસ્તો પાણી લેવા અને થોડુંક રખડી આવી, જોઈએ શું લઈ, બરોબર. નીકળી ગયા છે, ક્યાં જાય કઈ ખબર છે નહીં, તો જોતા રહ્યો, કન્ટિન્યુ રહ્યો, શું થાય શું નહીં, બરોબર. ચાલો કન્ટિન્યુ.
તો ભાઈ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ એમ્યુઝમેન્ટ પાર્ક પાસે. દેખાય નહીં ભાઈ, અત્યારે લાઇટ નથી, અહીંયા બંધ છે બધું આજે. અહીંથી ચાલુ પણ લાઇટ નથી, આપણે ખબર નથી ચાલુ છે કે બંધ. અને આપણે ભાઈ માટે લઈ લીધો છે ઢોસો. આપણે ભાઈ અહીંયા બધું મસ્ત નાસ્તા પાણી કરી લીધું. એક પ્લેન ઢોસો ખાઈ લીધો, બાકી પનીર મોમોસ ખાઈ લીધા છે, થોડુંક જામનગર રખડી લીધું. હવે ભાઈ, આ ચાલુ ગાડીમાં એટલી ટ્રાફિક હોય ને કોલોની બાજુ, ચાલુ ગાડી vlog જ ના ઉતરે ભાઈ કોઈ દી. એટલે પછી મેં vlog ઉતાર્યો નહીં, બધું લઈ લીધું પાર્સલ. હવે આપણે જાય છીએ પાછા ઘરે. તો આ બ્લોગને હવે આપણે અહીંયા બતાવી દેવું. તો મળી પાછા જવા નવા નેક્સ્ટ vlog સાથે. બધા કરી નાખજો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ, થોડુંક આમ સપોર્ટ દેખાડો, બરોબર? તો મળી જલ્દી નવા નેક્સ્ટ બ્લોગમાં. તબ તક કે લીએ બાય.